નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં તેજીનો માહોલ યથાવત છે. સતત બીજા દિવસે જે જીરુના ભાવમાં નવસો રૂપિયાનો વધારો આવ્યો છે અને વાયદો બજાર હજારોની સપાટીએ પાર કરી ગયો છે. જીરુમાં આગળ વધુ તેજી આવશે તો વેચવાલી પણ વધી જાય તેવી સંભાવનાઓ છે. જીરુમાં સત્યાવીસ હજાર સુધી વાયદો અત્યારે બોલાઈ રહ્યો છે. આગળ ઉપર જો આ વાયદો અઠ્ઠાવીસથી ઓગણત્રીસ હજાર સુધી ભાવ સામે દેખાઈ શકે છે. જીરુની આવકો આજે સ્ટેબલ હતી, પરંતુ હાજર મને ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જીરુમાં બાંગ્લાદેશ અને કેટલાક દેશોમાં માંગ ખુલી છે. આ વર્ષે રમજાન મહિનામાં જીરુનો વપરાશ કેવો પડશે તેના પરિણામે જીરુનો નવો સ્ટોક મોટો આવવાથી નિકાસના વેપારો વધે તેવી સંભાવનાઓ છે. જીરુમાં તેજી કે મંદીનો આધાર બે બાબત પર રહેલો હોય છે, જેમાં કે ચાઇનાની જીરુનો નિકાસ વેચવાલી અને ભારતના બજારમાં ઓક્ટોબરમાં વરસાદ કેવો પડે છે તેના ઉપર જમીનની ભેજની સ્થિતિ નક્કી થશે. જીરું વાયદો અત્યારે આઠસોથી આઠસો નેવું રૂપિયાથી લઈને સત્તાવીસ હજાર એકસો ને એંસી સપાટીએ બંધ થઈ રહ્યો છે. હાલ જીરુમાં મોટો સુધારો જોવા મળ્યો છે. ઊંઝા માર્કેટયાર્ડની અંદર જીરુના ભાવ પાંચ હજારથી લઈને પાંચ હજાર ત્રણસોની વચ્ચે ચાલી રહ્યા છે. તેમજ અન્ય માર્કેટયાર્ડની અંદર પાંચ હજાર સુધી જીરુની બજાર ટકેલી રહેશે. જો દિવાળી ઉપર આ જીરુના ભાવ વધે તેવું અનુમાન નિષ્ણાંતો દ્વારા લગાડી રહ્યા છે અને દિવાળી બાદ જીરુના ભાવમાં મોટી તેજી આવવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.